વાપીની એશિયન એન્જિનીયરીંગ કંપનીમાં એર કોમ્પ્રેસર ફાટવાથી એક આડેધનું સ્થળ પર જ મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે, જ્યારે એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થતાં તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. વાપી ઉદ્યોગનગર પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગત અનુસાર વાપી જીઆઈડીસી સ્થિત હંડ્રેડ શેડ વિસ્તારમાં એશિયન એન્જિનિયરિંગ વિશિયોન પ્રાઇવેટ લિમિટેડ કંપની આવેલી છે, જેમાં રાબેતા મુજબ કેટલાક કામદારો કંપનીમાં કામકાજ કરી રહ્યા હતા. આ કંપનીમાં કલરનું કામકાજ રામ બેચુ નિવાસ તથા અન્ય એક કામદાર કરી રહ્યા હતા. કામ કરતા સમયે અકસ્માતે અચાનક એર કમ્પ્રેસર ફાટ્યું હતું. મશીનના સ્પેર પાર્ટના કેટલાક હિસ્સા કામ કરી રહેલા રામનિવાસના પેટના અને શરીરના ભાગે વાગતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતાં ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું, જ્યારે તેની સાથે કામકાજ કરી રહેલા અન્ય કામદારને પણ ઈજાઓ પહોંચી હતી, જેથી તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ અંગેની જાણ અબ્બુસ કિયાન પડિયાટીલ અબ્રાહમે વાપી ઉદ્યોગનગર પોલીસ મથકમાં કરી હતી.